ગુજરાતમાં લોકસભાની ચૂંટણી સમાપ્ત થઈ ગઈ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી જે 5 લાખની લીડ સાથે જીતવાનો દાવો કરી રહી છે, 2600 બેઠક તેમના માટે મુશ્કેલીભર્યા સમાચાર સામે આવી રહ્યા છે. કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં જ કેટલાક ભાજપના નેતાઓ જ પાર્ટીની ઘોર ખોદવા માટે બેઠા હોય તે પ્રકારના અહેવાલો મળી રહ્યા છે, જેમાં આ જ નેતાઓએ કોંગ્રેસની મદદ કરી હોવાની વાત શિસ્ત સમિતિ સુધી પહોંચી છે. આના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. શું છે સમગ્ર મામલો, કઈ કઈ બેઠકો પર આ પ્રકારની મદદ થઈ છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ વખતે ભારતીય જનતા પાર્ટી માટે ગુજરાતમાં 26 બેઠકો એ પણ 5 લાખની લીડ સાથે જીતવી કપરા ચઢાણ માનવામાં આવી રહ્યા છે. કેમ કે એક તરફ ક્ષત્રિય સમાજનું આંદોલન, જેના કારણે ભારતીય જનતા પાર્ટીને વિરોધનો સામનો કરવો પડ્યો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પ્રચાર પ્રસાર માટે જાય ત્યારે તેઓ પ્રચાર પણ ના કરી શક્યા, તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું અને ક્ષત્રિય સમાજની નારાજગી તે આગામી સમયમાં એ તો પરિણામમાં જ ખબર પડશે તો કેટલી નારાજગી જોવા મળી છે. અને બીજી વાત એ ચોંકાવનારી સામે આવી છે કે ભારતીય જનતા પાર્ટીમાં જ રહેલા કેટલાક પૂર્વ સાંસદો, પૂર્વ ધારાસભ્ય, જિલ્લા તાલુકા પંચાયતના હોદ્દેદારો દ્વારા કોંગ્રેસની મદદ કરવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા છે. જી હા, પાર્ટી સામે નારાજગી છે તેના કારણે તેમણે કોંગ્રેસનો સાથ આપ્યો છે તેવી પણ વાત ચર્ચાઈ રહી છે. આ પ્રકારની વાત શિસ્ત સમિતિ પાસે સામે આવી છે અને આને લઈને તેમણે જિલ્લા પંચાયતના પ્રમુખો પાસેથી આ મામલે રિપોર્ટ પણ માંગ્યો છે. હવે ખાસ કરીને જે બેઠકોની વાત કરવામાં આવે તો banaskantha બેઠક, patan બેઠક, porbandar બેઠક, vadodara બેઠક, પછી amreli બેઠક, anand બેઠક, જે ક્ષત્રિય સમાજના આંદોલનના કારણે ખૂબ જ પ્રભાવિત બેઠક છે. તેમાં જેવી રીતે થોડાક સમય અગાઉ ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓની નારાજગી ખુલીને સામે આવી, તેમના દ્વારા જે પાર્ટીના નિયમો છે તે નેવે મૂકીને જે પ્રકારે તેમણે નિવેદનો આપ્યા જાહેરમાં, તેના કારણે અનેક ચર્ચાઓ વેગવાન બની છે. શું ખરેખર આ પ્રકારની ઘટના બની છે તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જેમના હાલ જે અલગ અલગ આરોપો તેમના ઉપર લાગી રહ્યા છે, તેમના દ્વારા કોંગ્રેસની મદદ કરવામાં આવી છે કે કેમ? કેમ કે ભારતીય જનતા પાર્ટી તો આમ શિસ્તબદ્ધ પાર્ટી ગણાય છે, પરંતુ આ વખતે જેવી રીતે કાર્યકર્તાઓનો પણ રોષ જોવા મળ્યો, ખુલીને જે વિરોધનો સામનો ભારતીય જનતા પાર્ટીને કરવો પડ્યો, તેના કારણે અંદર ખાને કામગીરી થઈ હોવાની વાત પણ ચર્ચાઈ રહી છે.
આને લઈને આગામી 4 જૂન બાદ જે પરિણામો ગુજરાતના આવે છે ને તેમાં જે બેઠકો મેં તમને કીધી છે એમાં કોઈ અસર જોવા મળે છે તો પછી જેણે પાર્ટી સાથે ગદ્દારી કરી છે તેના પર તવાઈ બોલાવવામાં આવશે. એટલે કે 4 જૂન પછી શિસ્ત સમિતિ એવા નેતાઓની ઓળખ કરીને તેમની સામે કડક કાર્યવાહી કરશે. હવે જોવાનું રહ્યું, આગામી 4 જૂનના રોજ જ ખબર પડશે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે, કે કોણે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ જઈને મોરચો માંડ્યો છે, કોણે આ પ્રકારનું કૃત્ય કર્યું છે અને કોંગ્રેસને મદદ કરવાનું કામ કર્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.